Friends, welcome to Meaning in Gujarati channel. Kuttu. Kuttu એ એક પ્રકારનું અનાજ છે કે જેના દાણાનું કદ નાનું અને ત્રિકોણાકાર હોય છે અને તેનો રંગ ઘેરો હોય છે અને તેનો ઉપયોગ ઘાસચારો અને લોટ બનાવવા થાય છે. કુટ્ટુને ઇંગ્લિશમાં બકવીટ કહે છે. કુટ્ટુ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The farmers have planted buckwheat in the fields. અર્થાત ખેડૂતોએ ખેતરોમાં કુટ્ટુનું વાવેતર કર્યું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Buckwheat is especially used during Navratri in North India. અર્થાત ઉત્તર ભારતમાં ખાસ કરીને નવરાત્રી દરમિયાન કુટ્ટુનો ઉપયોગ થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.